અને ઇતર સમાજ મારો તે આવ્યો છે મેં પ્રભુદાનભાઈ અને બીજા મિત્રો મારા લલિતભાઈ એને કદાચને ખ્યાલ ન હોય એટલે બહુ જાણીતો પ્રસંગ છતાં કહું છું કે કવિઓએ લખવું કેટલું અઘરું હોય છે અને લેખા પછીને સાબિત કરી બતાવવું કેટલું અઘરું હોય છે પ્રવુદાનભાઈના પુસ્તકો મારી પાસે આવ્યા પોતે સારા લેખક પણ છે કવિતાઓ પણ ખૂબ સારી લખે છે લખવું એ વસ્તુ જુદી છે

અને તેદી એને ઠેબે ચડાવ્યો ધુદકાર્યો તગડો માણસે માણસે પૂછ્યું કોઈની બેહુનો કે પતો ન લાગ્યો કોઈ હરખો જવાબ ન દીધો તઈ ગમેય ગામની બેહુનો ખાડું વારી ગોવાડીયાને મારી અધમુવા કરી આખું ખાડું વાડી અને આયોન ફૂઈને એમ કીધું લે તારે જેટલું રાખવ્યું એટલું રાખ તારીઓ તો નોઝડડીઓ પણ બીજા ન્યુ લેવ્યો પણ હવે મને જામ જીવવા ન દીએ અને મારી માથે કેસ કરે અને કાળા કાળાપાણાની સજા થાય અને રિબાઈ રિબાઈન મરવું એના કરતા ભાડયાવરથી ન મરું એટલે હું જાઉં છું પોલે પાણે અને એ પોલે પાણે એ ઉતારો કર્યો નાથા મોઢવળિયાએ અને એ જામની અજમા બારવટો ખેડી અને પોલે પાણે આવતો રહીએ રુદનભાઈ બળડા ડુંગર માં પોલો પાણો છે કદાચ આપે જોયો હશે આ માણા જાય ઘોડી હોતો વિયો જાય તે માલિકો વિશાળ પટ માલિકો રેઠાણ થઈ હગે માલિકો રસોડા થઈ હગે માલિકો માણસો ભવિષ્યભાઈ રહી હગે એ બધી વ્યવસ્થા છે 200 માણા હમાય દે એવડું માલિકો સગવડતા છે અને ન્યારી જામની અજમા બારવટો ખેલી આવે ગામડા ભાંગી આવે પોલે પાણી આવતો કારણ પોલો પાણો રાણા સાહેબ ની હજુ એટલે આપણે કેમ આલિયા માલિયા ભાગી જાય પછી કઈ કરી નથી આપતા આપત્તિ તે નથી વારી નાખતા હાવણી ઘર વારે હાવણી ફરિયું વારે આ આ હિન્દુસ્તાન વારે નાખે આનું શું કરવું

જેને ભક્તના ના વિરુદ્ધ લઈ એવા બે બારવટિયા એક આપા જોગીદાસ ખુમાણ એને કુંડલા હાટુ થઈને બારવટો ખેડ્યું એને સંત નું વિરુદ્ધ લાગ્યું અને બીજો નાથો મોઢવાડીયો જે નાથો ભગત કેવાણો એને ભગત નું વિરુદ્ધ લઈ ગયો તેને નીતિ બારવટા ખેડા એ નાથા ના રાહાળા ગવાણા શ્રી એક નાકે બેનું દીકરીયું ભેડીયું થાય રાહાળા ગાય કવિયો કવિતાઓ લખે એમાં રાજા નામના બારોટે નાથા મોઢવાડિયા ને વિશી લખી વિશ લેખા અને એ વિશી લઈ અને સંભળાવવા ગયો જે કઈ ને મોજ આવી હોય એ વિશી પ્રખ્યાત થઈ અને એમાં છત્રાવા ગામ નો રાણો ખૂટી કરી અને મેર દ્વારકાની જાત્રાએ નીકળ્યો અને મોઢવાડા ના પાદર ની માલિકો સંઘ નીકળ્યો એ વખતે વણગા પટેલે આડા ફરી અને એટલું કીધું કે આજ સંગ છે ઈ મારે ન્યા રાત તો રોકાઈ જો તેદી તો માણહને આવા આવા સંગ નીકળે ને તો એમાં લૂટાઈ જવાની હોડ લાગતી હા એમાં એને એને એમાં લૂટાવાની મજા આવતી ભલે બીજાને એમ થતું કે આ આનું નઈ દીએ આ આનું નઈ દીએ પણ ઉને તો એમાંય મજા આવતી

મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે હાઈ ખબર આવે તો ખૂટી જાય હાય આપે તો ખૂટી જાય હાઈ દઈ તો ખૂટી જાય બાકી વચ્ચે નાનકડી વાત કરી તો ભાવનગર મહારાજા એમ કેવાય છે હું મારા મામા બેઠે કદાચ ભૂલ તો ન

કે ગોમતીજી માં પેલું સ્નાન એ કરે કે જે દુવારિકા કરે એ ગોમતી સ્નાન કરશું પેલું સ્નાન કરે એ દ્વારિકા જમાડે એ ભાવનગર મહારાજ તો હજી કપડા ચેન્જ કરવાની પેરવી કરતા તા તો રાઘો બમરે લુગડા હોતો ઠેકડો ગોમતીજી મારી કોઈ તો એટલી વાટ થોડી ધોવાય

હું ખવડાવી દઉં એવી એકની ઉર્જા હતી એક એવી હિંમત હતી તાકાત હતી અને આડા ફરીને મણગા પટેલે કીધું કે આજ તો મારે ને બધા ભોજન લેવાનું છે રાત રોકાવાની છે એ મંડીકિયા રોટલા ઘડાવવા મંડીકિયા લાપસીને આંધણ મુકાવવા અને એ મંડીકિયા તૈયારી કરવા એમાં એના ગરમ મંડીકિયા પાણી થવા કારણ કે હાલીન સંઘ જાતો તો એ સેવા કરવાવાળા આવી ગયા અને એમાં રાણા આતા ખૂટી એમ કીધું

હું કઈ પ્રોગ્રામ જતો હોય બોલતો નથી ને એટલે મારા વીડિયા વાળા ને ભેરો આજે જતા હોય હાલ તો તને ખબર પડે કે પ્રોગ્રામ જેમ કેમ બોલે ને ફરી કેમ બોલે હા એ વાત કરું છું એ દસ દુવા લઈ સમજી બાપુ ના મારા બાપુ ગયા કવિ કાન મળ્યા કવિ કાન એટલે કોણ યુવાન મિત્રોને ખબર ન હોય તો એને હું ઓળખાણ આપી દઉં અમુક દેશ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં કવિતા જેને લખી તેને કોખ દીજાબાઈ ને જેમાં શિવાજી પાયકો હતો તલવાર કે જુનાગઢ એ કવિ કાન મળ્યા ભીમભાઈ કઈ નવીન કે સમજી બાપુ દહ દુવા બનાવ્યો ભીમભાઈ દહ દુવા હારા ન લાગે કા વીસી જોઈ કે પચીસ જોઈ કે બત્રીસ જોઈ આ દુવાના નહીં હશે કે બાવની જોઈ પણ દહ દુવા હારા ન લાગે દહ નો આંકડો કઈ હોય અરે કાન દહ તો મારે કીધે માન લખાણા હું બીજા દહ કેમ લખો કે હાલો ને હજી બાપુ ને આવવાની વાર છે તો આપણે અહીંયા લક્ષ્મણ ઘાટે બે ને વડલો છે તે લક્ષ્મણ ઘાટ તો પણ બે હિ અને આ લખી નાખીએ એ મારા બાપુ અને કાંદીભાઈ એવો હદેખો માણા હતા એ કાંદીભાઈ બે ભેડા થઈને બીજા દહ દુવા લખ્યા એ વીસ દુવા બનાવ્યા સામજી બાપુ પાંચ વાગ્યા પધાર્યા દર્શનાર્થી હતા એ ભાઈ બધા ઉભરી ઉભરી બપો ઉભરી જો કવિ આવ્યા છે કવિ આવ્યા છે એને ઘડી કવાર સાંભળી બે જાવ બધા બે જાવ બે જાવ બધા બે જાવ બધા માણસોને બેહાડી દીધા પંજાબી એને પાસે રેતો એ પંજાબી બધાને બેહાડ દે બધાને બેહાડ દે બધા બેહી ગયા હું કવિઓ બોલો બોલો કવિઓ કાંઈ નવું કાંઈ જેવું લેવા નવું કાંઈ લેવા મારા બાપુ કે સાંજી બાપુ હું આપને વિષય બનાવીને આવ્યો છું કે બોલો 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 એક જોવો બે જોવો ત્રણ જોવા ચાર જોવા બાપુ જેમ જેમ દુવા બોલતા ગયા હા

કુંભના મેળામાં ગયા કરોડોની સંખ્યામાં સાધુઓ અને એ તણે બાપુ કાઠી ભેડા ને કીધું કે ભીમભાઈ મારે કુંભણો મેળો જમાડવો અરે બાપુ આ કરોડો સાધુઓ અને કરોડો માણસો અને કેમ જમાડાય બાપા મારે જમાડવાની ઈચ્છા થઈ કે પણ કરાય કે કે ઈ તો સાધુઓ ને પૂછો દરેક અખાડાના મંતોને બોલાવ્યા ભાઈ મારે તમારા અખાડાને જમાડવો કેટલી મૂર્તિ તો કોઈ કે પાંચસો કોઈ કે હજાર કોઈ કે બે હજાર કોઈ કહે બસો કોઈ જેટલી જેટલી મૂર્તિઓ હતી બાપા હું ખાવું તો કોઈ કહે દૂધપાક કોઈ કે લાડવા કોઈ કે લાપસી કેટલો ખર્ચો થાય કે આટલો કોઈ લાખ કોઈ બે લાખ કોઈ પાંચ લાખ બાપુ આટલો ખર્ચો એટલે ઈ થેલી માં કાઢીને ને દેખા બાપા આલ્યો બાપા આલ્યો બાપા અને સામજી બાપુ ની જય સામજી બાપુ ની જય કોમણા મેળા માં માણા હલકે નીકળ્યો પ્રસાદન ધ્રુજી ગયો કે આ માણા કેમ રોકવું છેલ્લે એમ કીધું બાપુ માણસને અમે રોકી ન શકીએ એટલી પબ્લિક રોકાય નહીં તમે પબ્લિકને દર્શન દેવા માટે થઈ અને આવો અને એ વખતના મહામંડલેશ્વરોને કીધું કે કંઈક વ્યવસ્થા કરો નકરા માણસો રોકાય નહીં આજે અજાણ્યા છે ખબર નથી કોણ સાંભળીએ આવું કોણ જેને ને મેળો જમાડ્યો ન ભૂતો ન ભવિષ્યથી ને પેલા કોઈ જમાડ્યો નથી નદી કોઈ કદાચને ન જમાડે રોકો આને એ બાપુ રોકાય નહીં પબ્લિક એ ભગતને કહો પબ્લિકને દર્શન દેવા નીકળે તેદી મહામંડેશ્વરે ભેળા થઈને કીધું બાપુ આપને હાથીની અંબાડીએ બેસી અને પબ્લિકને દર્શન દેવા જવાનું છે બાપુ હું તો ભગત કોટી કેવા મારાથી હાથી હાથીમાંથી ન બેહાય કોક તમારા સંતને બેસાડો ની પાસે હું ભગત થઈને બેહે ખેતરી નિર્મળતા ખેટરી નિર્મળતા કુભના મેળામાં જેનું સ્વાગત કરવું છે એ એમ કે છે કે તમારા સંતને બેહાડો હું એના ચરણની રદ થઈને બેહ હું તો ભગત કોટીનો માણા કેવો બાપા યાદ કરી હે ને હૈયું ભરાય શું નિર્મણ થાય શું થાકા અને કુંભના મેળામાં હાથીની સવારીમાંથી નીકળ્યા હો સામજી ભગત આજ પણ તમને ફોટો જોવા જડશે આ તાકાત વિરાજ બે કવિઓ બનાવેલા દુવા છે હા બાપુ માફ કરજો મે અને કવિ કાને ભેરા થઈ ને દુવા બનાવ્યા આ સમજદારી એક પછી એક પછી રાજો બારડ દુવો કેતો જાય વીસ દુવા પૂરા થયા એટલે રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ અગિયાર મો દુવો પાછો બોલતો તમને સમજાય કદાચ નો સાંભળી હોય આ સમાજે તો બહુ સાંભળી હોય અગિયાર મો દુવો

કે નાથો એક જ લોઢું બાંધી હતી હવાસર લોઢું અમેનો બાંધી હગીએ વધારે પડતી નથી કવિતા કહી દીધી કે બાપા એ તો તાણું આવે ત્યાં ખ્યાલ આવે મગજનો આકરો માણા નીકળી ગયા અહીંયા રાત્રો કાણા સવારે સંઘો પીડો દ્વારકાની જાત્રા કરી પાછો નીકળો પાછો મોઢી આવ્યો વણઘો પટેલ પાછો આડો ફેર્યો અને રોયકા અને એમાં રાજા બારોટે સંઘના વાત કરતા પૂછી લીધું કે ચીલો દીધો તો યુવાન મિત્રો ને ખબર ન હોય એટલે કમ સૌ દ્વારિકાની યાત્રા કરતા ને ત્યાં ભોગાજ પાસે ચીલો લેવાતો વીસ રૂપિયા ટિકિટ હતી બે દ્વારિકામાં દર્શન તો મને સાંભળે મેં લીધેલી છે ચીલાની આપણને ખબર

કે તો હું હમણાં આવતો રહું દી ઉગશે ને દી ચડશે તા તો પાછો આવતો રહે એ મહેમાનને મહેમાન જવા ન દેતો હું કહું બો પાઉ પછી જવા દે દે ને જવા દેતો તો તને જગદુંબાના સોગંદ છે આટલું કઈ અને ઘોડી મારી મૂકી ઈ દી ઉગુ ઉગુ થાતો તો તે પોલે પાણે ગયો અને પોલે પાણે જઈ અને જેમ આપણે ગામડાની ભાષામાં ખરખરે જાય અને જે માથે ઓઢે ને એ માથે ફારિયું ઓઢી નાથા મોઢવાડિયાની પોક મૂકી રે નાથા રે કરી નાથો મોઢવાડિયો દાતણ કરીને કે રાજા હું જીવું છું મારી પોક કે મરી ગયો નાથો મરી ગયો નાથો મરી ગયો નાથો મરી ગયો પણ વાત શું છે કે નાથો જીવતો હોય અને મેરના દીકરા જાત્રાએ જાય ને કે ચીલા થોડા લેવાય નાથો મરી ગયો મર્યો હોય તો તિલો લેવાય નકર નો લેવાય કેણે લીધો રાણો ખૂટી સત્રા વધી જાત્રા કરવા નીકળ્યો છે ને ભોગાય તિલો લેવાનો છે લે લખ નાથામોડો ને લખતા ન આવડતું લે કાગળ પેન લખ ઈ ખડ્યો દીધો કાગળ પર હું કઉં એમ લખ લખો કે દે દે એ છતરાવાનો સંગ આવ્યો તો ને એની પાહેની 300 કોરી તમે જે ચીલો લીધો છે એમાં બીજી 300 કોરી નાખી અને ઢંઢો થાય તો મોડવાડે પોતાડી દેજો નકર નાથો આવે અને આઈથી ઘોડી રવાના થઈ માણસની રાજા વારોટે કીધું જા હવે ઘરે સુઈ જા અને રાજા વારોટે આવીને હણગા પટેલને કીધું કે મહેમાનને રોક દે બપોરનું ખાણું હોતે આપણે હું મહેમાનને હવે જવા દેવાય નહીં એ રાજો બારોટ બેઠા એ ફરી વાર જમાવટ બોલી અને એમાં રોંઢાના ટાણે તીલાવાળાનો માણા આવી અને છસો કોરી રાણા ખોટી પાસે મૂકીને કીધી કે આ છસ્સો કોરી કે છસો કેમ કે ત્રણસો તમે દનની ભરીતી એ અને ત્રણસો નાથા એ કીધું વધારાની હામી મોકલજો નકર નાથો આવે ત્રેણીસો આ